નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના છીપવાડ વિસ્તારમાં આવેલ લીલાગરી માતાજીના મંદિરે લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. લીલુડા માંડવાનું સામૈયું પાદરાના પાણીની ટાંકી પાસે આવેલ લીલાગરી માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આવેલા સંતો મહંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું, જેમાં પાણીની ટાંકી વિસ્તારમાં આવેલ લીલાગરી મંદિરના લાલજીભાઈ ભુવાજી દ્વારા આવેલા સંતો મહંતોનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં મહંત શ્રી એકસો આઠ સરસ્વતી દાસજી બાપુ તથા પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ મેઘમંડલેશ્વર રામ બાલકદાસજી બાપુ તથા પરમ પૂજ્ય શ્રી મહંત એક હજાર એક હજાર આઠ જયરામગીરી બાપુ વાળીનાથ તરલ સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લીલુડા માંડવાના પ્રસંગ નિમિત્તે યોજાયેલા સામૈયામાં શ્રી લેંબોજ લીલાગરી વડવાળી માતાજીના ભુવાજી કનુભાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય શોભાયાત્રા પાદરા નગરના રાજમાર્ગો પર ફરી હતી. છીપવાડ ખાતે આવેલા શ્રી લેબોજ લીલાગરી માતાજીના મંદિરના ભુવાજી કનુભાઈ દ્વારા પણ સંતો મહંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને રાત્રિ દરમિયાન લીલુડો માંડવો યોજાશે, જેમાં અનેક સંતો મહંતો ઉપસ્થિત રહેશે. શોભાયાત્રામાં સંતો મહંતો સાથે બગ્ગી નગરમાં નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ બુધવારના રોજ છીપા રબારીવાડ લેંબોજ લીલાગીરીમાં વડવાળીમાંના સાનિધ્યમાં માળવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સંતોનું સામયનો પણ પ્રોગ્રામ શ્રી છીપા રબારીવાડ લીલાગીરી માતાજી મંદિરના ભુવાજી કનુભાઈજી કનુભાઈજી ભુવાજી દ્વારા અને આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ હતું. એના ભાગરૂપે આજ રોજ પાદરા પાણીની ટાંકી લીલાગીરી મંદિરના મંદિરેથી શ્રી લાલજીભાઈ ભુવાજીના મંદિરેથી શ્રી સંતોનું મહા શ્રી એક હજાર આઠ શ્રી રામબાલકદાસજી બાપુ, એક હજાર આઠ સતીરામ બાપુ, મહીસાગર માતાજીના સેવક શ્રી લાલજીભાઈ કનુભાઈ શ્રી ભુવાજી છીપવાડ અને લાલજીભાઈ ભુવાજી દ્વારા લીલાગીરી પાદરા મંદિરેથી શોભાયાત્રા નીકળી અને છીપવા રબારી બજાર, ચોકસી બજાર થઈ, ઝંડા બજાર થઈ અને છીપવા રબારીવાડ, લેમોજ, વડવાળી અને મા લીલાગીરીના મંદિરના સાનિધ્યમાં પહોંચશે. ત્યાં સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવશે. ત્યારબાદ સૌ તમામ ભક્તોના સમાજમાં આવેલો મહાપ્રસાદી લેશે અને રાત્રે નવ વાગે માતાજીના મળવાનું આયોજન આયોજન કરવામાં આવેલ છે. આ તમામ આયોજક શ્રી છીપા રબારીવાડના ભુવાજી શ્રી કનુભાઈ ભુવાજી શ્રી તથા આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે.